આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ સત્યાવીસ દરખાસ્તો માન્ય કમિશનરશ્રી દ્વારા આપવામાં આવી હતી. આ સત્યાવીસ દરખાસ્તોમાંથી દરખાસ્ત નંબર ત્રણ, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર નાના મવા સર્કલ ઉપર આવેલ જે પ્લોટ છે, એ પ્લોટની જે તે સમયે બે હજાર એકવીસમાં ઓક્શનથી જે પાર્ટીને આપવામાં આવ્યો હતો, વારંવાર નોટિસ ઇસ્યુ કરવા છતાં એ પક્ષ એ પાર્ટી દ્વારા કોર્પોરેશનને નાણાં ત્રીસ દિવસમાં જે જમા કરાવવાના હતા એ નહોતા કરાવ્યા. આજે સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠક અને સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરશ્રીની દરખાસ્ત મુજબ સદરુ પ્લોટની હરાજી રદ કરવાનું અને બિડર દ્વારા ભરેલ તમામ રકમ ફોરફિટ કરવાનું તેમજ આગળની કાર્યવાહી કરવા માનનીય કમિશનરશ્રીને અધિકૃત કરવાનું સ્ટેન્ડિંગ કમિટીની સામાન્ય સભાની બહાલી અપેક્ષાથી મંજૂર કરવામાં આવે છે. આ પ્લોટની માં જે ડિપોઝિટ ભરી હતી એ અને આ પ્લોટની હરાજી રદ કરવાનું સ્ટેન્ડિંગ કમિટી આજે નિર્ણય કર્યો છે. એકતાલીસ નંબરની દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. એ દરખાસ્ત છે ચાલીસ નંબરની દરખાસ્ત. રાજકોટમાં વોર્ડ નંબર આઠમાં આવેલ ડીઆઈ નેટવર્કમાં પાણીના મીટરો છે આજથી ત્રણ વર્ષ પહેલાં નાખવામાં આવ્યા હતા. હાલ આ મીટરમાં કોઈ પણ પ્રકારનું રીડિંગ નથી થતું, પણ એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આવ્યો હતો એક કરોડ ચૌદ લાખ રૂપિયાનો. એ દરખાસ્ત અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે. અને દરખાસ્ત નંબર એંસી જે માનનીય કમિશનરશ્રી દ્વારા સફાઈ માટે જે દંડ છે એ દંડ વધારવાની દરખાસ્ત હતી. એ ગત સ્ટેન્ડિંગની અંદર માનનીય કમિશનરશ્રીએ જે દરખાસ્ત મોકલાવી હતી એની દરો ઘટાડી અને એ મંજૂર કરી હતી અને એનો વહીવટી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગયેલી છે, એટલે એ દરખાસ્ત ના મંજૂર કરીએ છીએ. કુલ મિલાવીને વાત કરું તો આજે બે અબજ બાસઠ કરોડ પચીસ લાખ ઇઠ્ઠોતેર હજાર ચારસો ને નેવું એટલે કે બસો બાસઠ કરોડ પચીસ લાખ રૂપિયાના વિકાસ કામો આજે રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પ્રજા સમક્ષ ખુલ્લા મૂક્યા છે. આજે જનરલ બોર્ડની અંદર પણ રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને એ જનરલ બોર્ડની અંદર જે તમામ દરખાસ્તો આવી હતી તમામ દરખાસ્તો પૂર્ણ કરેલ છે. નામદાર હાઈકોર્ટ શ્રીએ જે આદેશ આપ્યા હતા એ આદેશનું પાલન કરવું દરેકની આ કાયદાકીય જોગવાઈ મુજબ ફરજ આવતી હોય છે, પરંતુ એક વહીવટી પ્રક્રિયા કરવાની હોય છે. કોઈ પણ સભ્ય હોય, ચાહે ભારતીય જનતા પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે અન્ય કોઈ પણ પાર્ટીનો હોય, હાઈકોર્ટ હુકમ કર્યા બાદ રાજ્યના ચૂંટણી પંચમાં એ હુકમની બજવણી કરવામાં આવતી હોય છે. એ રાજકોટ મહાનગરપાલિકાએ રાજ્ય ચૂંટણી શાખામાં બજવણી કરી હતી. એ પ્રકરણ શહેરી વિકાસમાં જાય, શહેરી વિકાસમાંથી પત્ર દ્વારા અમને જાણ કરવામાં આવી હતી. શહેરી વિકાસમાંથી મને સેક્રેટરી દ્વારા એવું જાણ કરવામાં આવ્યું છે કે પત્ર શહેરી વિકાસમાંથી નથી આવ્યો, માટે વસરામભાઈ સાગઠિયાને આજે જનરલ બોર્ડમાં ન બેસી શકે.
અચ્છા, તો આવતા દિવસોની અંદર વિકાસ પત્ર આપશે પછી.
લીગલ પ્રક્રિયા સંપૂર્ણપણે માન્ય વસરામભાઈ પૂર્ણ કરે ત્યારબાદ જનરલ બોર્ડમાં બેસવાનો કોઈ પણ સભ્યનો આબાધિત અધિકાર છે. અર્જન્ટ બિઝનેસ દરખાસ્તમાં સિવિલ હોસ્પિટલ ચોકથી જામનગર રોડ તરફ જતા સાંઢિયો બ્રિજની જે દરખાસ્ત આજે ગઈકાલે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી, શોર્ટ ટેન્ડર પ્રક્રિયા કરી હતી, કારણ કે આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી છે એટલે આચારસંહિતાને ધ્યાનમાં રાખીને આજે જામનગર રોડ સાંઢિયા બ્રિજની પ્રક્રિયા પૂર્ણ કરેલી છે અને સ્ટેન્ડિંગ કમિટીમાં અર્જન્ટ દરખાસ્ત આવી હતી એની પણ મંજૂર કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર સાંઢિયા બ્રિજ નવો બનવા તરફ રાજકોટ મહાનગરપાલિકા પ્રયાસો કરશે. ઇઠ્ઠોતેર કરોડ બાવન લાખ સિત્તેર હજાર છસો ને તેતાલીસ રૂપિયાના ખર્ચે આ જામનગર રોડનો બ્રિજ બનશે. કુલ ત્રેપન કરોડ રૂપિયા છે. અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ આવ્યું છે એનું કામ. પેલા ગયા ટેન્ડરમાં એણે ઓગણીસ પોઈન્ટ સિત્તેર હતું, પછી એણે પાછું આ વખતે એણે ઓગણીસ સિત્તેર ભર્યું. નેગોશિયેબલના અંતે અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ ટેન્ડર એટલે કે બાસઠ કરોડની આસપાસ થતું હતું અને જીએસટી વધતા એટલે ઇઠોતેર કરોડ રૂપિયાના ખર્ચે રાજકોટનો જામનગર રોડનો હાંડિયો બ્રિજ અમે લોકો બનાવવા જઈ રહ્યા છીએ.
કેટલા વર્ષમાં તૈયાર થયો?
બે વર્ષની અવધિનો ચોવીસ માસની અંદર આ બ્રિજ સંપૂર્ણ થશે.